નમસ્કાર દર્શક મિત્રો, વડોદરા ટુડે ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. અમારા વડોદરા ટુડે ન્યૂઝના માધ્યમથી ગત સમાચારમાં અમે નોંધ લીધી હતી કે વડોદરા શહેર ઐતિહાસિક ચાર દરવાજામાં અને ઐતિહાસિક માંડવી ઇમારત જે હાલ જર્જરિત થઈ ગઈ છે અને માંડવીના પિલરો અને કમાનોમાં મોટા પ્રમાણમાં તિરાડો પડી છે. આનું મુખ્ય કારણ અમે માનીએ છીએ કે મોટા પ્રમાણમાં મોટા અવાજમાં સરઘસો નીકળે છે, રેલીઓ નીકળે છે, એમાં ડીજે સિસ્ટમ વગાડવામાં આવે છે અને વધુ મોટા અવાજના કારણે કંપન વાઇબ્રેશન ઉત્પન્ન થાય છે. જો આપણા ઘરની આજુબાજુની પાંચસો મીટરથી ડીજે સિસ્ટમ મોટા અવાજમાં વાગતું હોય છે ત્યારે ઘરમાં શોકેસમાં મૂકેલા રમકડા પણ પડી જાય છે. દરવાજાની ઈષ્ટા પડી દરવાજો બાયનાઓ ધ્રુજારી કરે છે અને ઘણીવાર સ્ટેન્ડમાં મૂકેલા વાસણો જેવા કે ગ્લાસ, વાડકી પણ નીચે પડી જતા હોય છે. ત્યારે ઐતિહાસિક માંડવીની ઇમારત ખૂબ જ ખરાબ અવસ્થામાં છે. માંડવી ઇમારતના કાર કાગરા કરી રહ્યા છે ત્યારે વધારામાં ઐતિહાસિક માંડવી ઇમારતની આજુબાજુમાં મોટા પ્રમાણમાં અને મોટા અવાજે ડીજે સિસ્ટમ વગાડવામાં આવે તો કોઈ પણ ક્ષણે કોઈ પણ મોટી દુર્ઘટના ઘટી શકે છે. એટલા માટે પોલીસ પ્રશાસન, ખાસ કરીને city police station, Wadi police station તેમજ વીએમસી પ્રશાસન આની નોંધ લેવી જોઈએ અને ઐતિહાસિક ચાર દરવાજા વિસ્તારમાં ડીજે સિસ્ટમ વગાડવા ઉપર પ્રતિબંધ મૂકવો જોઈએ.
મહાનગરપાલિકાની ચાર દરવાજા તેમજ ઐતિહાસિક વિરાસતોને સાચવવામાં બહુ જ ઉદાસીનતા છે, જેને લઈને જ અમે આ મારું તપ શરૂ કર્યું છે. આજે મારા તપનો ઓગણીસમો દિવસ છે. ખુલ્લા પગે રહેવાનો નિયમ લીધો છે, જ્યાં સુધી કામ પતે નહીં ત્યાં સુધી. તો કહીએ ચાર મહિનાથી માંડવી વિષય છે. માંડવી વિષયમાં તો ઉદાસીનતા એટલી રાખી કે રજૂઆત પછી જાન્યુઆરીમાં રજૂઆત કરી હતી, માર્ચ મહિનામાં કામ ગડરો નાખવાના શરૂ કર્યા. ગડરો નાખ્યા પછી પણ જાગૃત હેરિટેજ એક્સપર્ટોના જે ઓપિનિયન આવ્યા કે આ ગડરો નાખવાના યોગ્ય નથી, આ બિલ્ડિંગને ડેમેજ કરી રહ્યા છે, ને એ પણ અમે સતત કહી રહેતા હતા. તો આજે આ પિલ્લરોમાં જોશો કે જ્યાં જ્યાં તમને ગડર નાખ્યા છે ત્યાં નવી તિરાડો ડેવલપ થઈ છે. તો આજે છેલ્લા દસ દિવસથી જ્યારે કમિશનર આવીને ગયા છે ત્યાર પછી જોઈએ તો માંડવીની અંદર કોઈપણ જાતનું રિસ્ટોરેશનનું કામ ચાલુ નથી થયું અને જે પિલ્લર ડેમેજ થયો છે એ વધારે ને વધારે ડેમેજ થઈને તૂટી રહ્યો છે. તો આ ઉદાસીનતા કોઈ મોટું ગંભીર પરિસ્થિતિ ઊભી ના કરે એની અમને સતત ચિંતા છે.
અને આ
સાથે સાથે કહીએ કે અમે ડીજે અને ભારે વાહનો માટે પણ કમિશનરને સૂચન કરેલા કે અહીંયાથી બંધ કરો, અને હેરિટેજ એક્સપર્ટોએ બી કીધું કે અહીંયાથી હવે ભારે વાહનો પસાર ના થવા જોઈએ, ડીજે પસાર ના થવા જોઈએ. છતાં પણ ડીજે પણ વાગે છે અને કહીએ તો ભારે વાહનો પણ ફરે છે. તો મહાનગરપાલિકાને કેટલી ચિંતા છે હેરિટેજ વારસા પ્રત્યે એ આના પરથી અમને ખ્યાલ આવે છે, જે ખૂબ જ દુઃખની વાત છે. આજે ગુજરાત સ્થાપના દિવસ છે, બહુ આનંદની વાત છે. આજે પાસઠમો સ્થાપના દિને આજે સવારે પણ માંડવી વિસ્તારમાંથી મોટા અવાજે ડીજે પસાર થયું હતું. તો આમાં હું એવું કહીશ કે મહાનગરપાલિકાના કમિશનરશ્રી, પોલીસ કમિશનરશ્રી અને ટ્રાફિક કમિશનરશ્રીનું સંયુક્ત સંકુલન થતું નથી, મિટિંગ થતી નથી અને આ બાબતમાં ગંભીર કોઈ નિર્ણય લેવાતો નથી.
બોલો, પાંચ મિનિટ બોલો, આપણો પરિચય.
એ હરિઓમ રામકૃષ્ણ વ્યાસ.
એમ કહેવાય છે કે મને લાગે છે કાયદો વ્યવસ્થા જ કાયદો વ્યવસ્થાના ગોળને પી ગયું ને એવું લાગે છે. આપણે ધર્મથી કોઈ એ નથી ભાઈ, સંઘર્ષ નથી, કારણ કે ધર્મથી હું બી બ્રાહ્મણ જ છું. તમે જે આયોજન કર્યું એ ધર્મના અનુસંધાનમાં હતું, સાથે શ્રદ્ધાંજલિનું હતું, પણ જે પ્રમાણે ડીજે વાગી રહેલું ક્યાંય એવું નહોતું લાગી રહ્યું. અને સૌથી મોટી બાબત એ છે કે ચાર મહિનાથી જે માંડવી ટાવરની ચર્ચા સતત ચાલી રહી છે, વડોદરાનો કદાચ જ કોઈ એવો નાગરિક હશે કે એવો કદાચ જ કોઈ રાજકારણી હશે કે જે આનાથી અપવાદ રૂપે અજ્ઞાન હોય, તો આ સ્થિતિમાં બી ત્રણથી વધુ ડીજે લાવવા અને માંડ પચાસ મીટરના અંતરે જઈને ડીજેને વગાડવા, એ બી એવા પ્રકારે વગાડવા કે ક્યાંક એક નાગરિક તરીકે અને સ્વયં એક ધર્મના એ જ કે હું બી બ્રાહ્મણ છું, મને પોતાને વિચાર આવ્યો કે ભાઈ આ વસ્તુ શ્રદ્ધાંજલિના અનુસંધાનમાં કેવી રીતના થઈ શકે છે. ખરેખર આ વસ્તુ એક જાગૃત નાગરિક, એક જવાબદાર કે ને કે ધર્મપ્રેમી તરીકે એમને પોતે બી આ વસ્તુને રોકવી જોઈએ કે ભાઈ અમે શાંતિપૂર્ણ રીતે ભગવાનની શોભા, એમાં કોઈ નથી, તમે જયઘોષ કરી શકો છો, ડીજેથી ધર્મની શોભાયાત્રા નીકળે એવું જરૂરી નથી. અને કાયદા વ્યવસ્થાની વાત કરવા જઈએ ને તો ખરેખર પ્રશાસનની બી આમાં ભૂલ છે, પોલીસ વિભાગની બી હું માનું છું આ ભૂલ છે, કારણ કે સાઉન્ડ ધ્વનિ પ્રદૂષણ બરોબર છે કે ભાઈ ડેસિબલની જે સિસ્ટમ છે એની તો અહીંયા આગળ કોઈ કાયદાકીય જોગવાઈ મને નથી લાગતું કે ચાર દરવાજાથી લઈને અન્ય કોઈ વિસ્તારમાં લાગુ થતી હોય અથવા એને સચવાતી હોય.
ને જ્યારે માંડવીમાં પરશુરામ જન્મ જયંતિની રેલી હતી એ ટાઈમ પર ભૂતપૂર્વ સાંસદ રંજનબેન ભટ્ટ, હેમાંગભાઈ જોશી, શૈલેષ ભટ્ટા, તમામ રાજકારણના નેતાઓ, ધારાસભ્યથી માંડીને પિંકીબેન સોનથી માંડીને બધા આવ્યા હતા. તો શું માંડવી એમને દેખાયું જ નથી?
જેટલા લોકો અહીંયા પ્રત્યક્ષદર્શી હતા, અમને મળેલી માહિતી મુજબ તો લગભગ એ લોકો તે દિવસે બી જ્યારે યાત્રામાં આવેલા મહર્ષિ પરશુરામજીની, ત્યારે બી એ ફક્ત યાત્રા પૂરતા સીમિત હતા એવું લાગી રહેલું, એવું બધા કહેલા, કારણ કે ત્યારે બી એમને માંડવીનો કોઈ હરખ ઉચ્ચાર્યો હોય અથવા પોતપોતાની રીતના બી ચર્ચા કર્યું લાગતું નહોતું. ખરેખર જોવા જઈએ ને તો રંજનબેન ભટ્ટ તો દસ વર્ષ આજે ડબલ ડબલ ટર્મ એમને સાંસદ તરીકેની પૂરી કરી ચૂક્યા છે, પ્રમુખ તરીકેની કદાચ એમની દાવેદારી રહી ચૂકેલી છે, પણ આજ સુધી માંડવીના કેસમાં અમે એમનું કોઈ બી નિવેદન એક સામાન્ય બી નથી સાંભળ્યું કે જેનાથી અમને કમસે કમ એવો બી સંતોષ થાય કે આ બેન ભૂતપૂર્વ સાંસદ તરીકે બી માંડવી ટાવર માટે કે આસપાસના વિસ્તાર માટે કોઈ ચિંતા વ્યક્ત કરતા હોય. જેમાં જોવા જઈએ તો ઘણા બધા રાજકીય કાર્યક્રમો, ધાર્મિક કાર્યક્રમો અને જાતીય કાર્યક્રમો બી એમના મોટા મોટા બોર્ડ બેનર લાગી ચૂકેલા છે અને હંમેશા કહેતા આવ્યા છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી વડોદરા માટે સતત ચિંતિત છે, સતત ચિંતિત છે, તો શું એમને અંતરિક્ષમાંથી આ મેસેજો કોઈ આપી રહ્યું છે કે માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી વડોદરા માટે ચિંતિત છે, કે પછી એમને સ્વપ્નદ્રષ્ટા છે કે એમને લાગે છે? બાકી વાસ્તવિક સ્વરૂપમાં તો મને નથી લાગતું કે એમને કે અન્ય કોઈ હોદ્દેદારને વડોદરા માટે ચિંતા હોય.
તમને લાગે છે કાલે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આવે છે બરોડા મુલાકાતે તો માંડવીની વાત ચર્ચા તેવું લાગે છે?
આપના જ માધ્યમથી આ માહિતી મળી છે કે આવતીકાલે માનનીય મુખ્યમંત્રી શ્રી વડોદરા ખાતે આવી રહ્યા છે વિશ્વામિત્રી પ્રોજેક્ટનું નિરીક્ષણ કરવા માટે. હવે ખરેખર જોવાનું સૌથી પહેલાં તો એ રહ્યું કે વિશ્વામિત્રી પ્રોજેક્ટનું નિરીક્ષણ કરવા આવી રહ્યા છે કે ક્યાંક એમાં બી કટકીખોરી ના થઈ જાય, ક્યાંક એમાં બી ભાંગરો ના વટાઈ જાય અને ક્યાંક એમાં બી વડોદરા અમદાવાદ અને સુરતથી પાછળ ના રહી જાય એવું જોવા તો નથી આવી રહ્યા ને. કારણ કે હવે આ પ્રશ્ન એટલે ઉદ્ભવ્યો છે કે અગાઉની દરેક મુલાકાતમાં માનનીય મુખ્યમંત્રીએ હંમેશા વડોદરાના શાસક પક્ષને એક ટોણો માર્યો છે. પણ કહેવાય છે ને કે નઠારી વહુ ઠુમકા વધારે, એ અનુસંધાનમાં જોવા જઈએ તો એમના માટે લાગે છે મુખ્યમંત્રી એમના એવા સાસુ છે જેમનો મેણો ટોણો સાંભળવાની શાસક પક્ષને આદત પડી ગઈ છે કે આ તો અમારા સાસુબા છે, બોલ્યા કરશે, અમારા દાંત કાઢીને જતું રહે અને દાંતની કોઈ ગંભીરતા નથી લેવાની. પણ તેમ છતાં બી એક નાગરિક તરીકે, એક રહેવાસી તરીકે, ધર્મપ્રેમી તરીકે અમે એવી ઈચ્છા રાખીએ આપના જ માધ્યમથી જો કદાચ આ સમાચાર એ જોઈ શકતા હોય અથવા એમના જો બી કોઈ લાગતા વળગતા હોય તો માનનીય મુખ્યમંત્રીશ્રીને અમે અહીંયા આગળ આવકારીએ છીએ. એ આવશે તો અમે એમનું ખૂબ ઉષ્માભર્યું સ્વાગત કરીશું અને એમને એક ફરી રજૂઆત કરીશું કે આ માંડવી પ્રત્યે બી થોડી ચિંતા સેવો, કારણ કે આ એ ધરોહર છે જેના લીધે આ વડોદરાનું હૃદય ધબકે છે અને આ વડોદરાની ઓળખ છે.